નિવેદન બાજીથી કડી વિધાનસભા પેટા ચૂંટણીનું વાતાવરણ ગરમાયું છે. ગેનીબેનના વિવાદિત નિવેદન પર ભાજપના નેતાનું નિવેદન સામે આવ્યું છે. બનાસ સાંસદ ગેનીબેન ઠાકોરે અધિકારીઓ પર નિશાન સાધ્યું હતું. અધિકારીઓ દ્વારા નિષ્પક્ષ ચૂંટણી કરાવવા મામલે વિવાદિત નિવેદન આવતા સારા પોસ્ટિંગની લાલચમાં જશે તો આગળ ગેનીબેન બેઠા છે એવું વિધાન નિવેદન પર મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોરે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે ગેનીબેન જે બોલ્યા તે કોંગ્રેસનું કલ્ચર છે. ભાજપમાં કોઈ દાદાગીરી કરતું નથી, ઉલટાનું કડીમાં કોંગ્રેસના લોકો દાદાગીરી કરે છે. સાથે જ રાજગોરે કહ્યું કે અધિકારીઓને જોઈ લેવાની ધમકી કોંગ્રેસના લોકો આપે છે.
એ માનનીય સાંસદ બેન શ્રી ગેનીબેને જે વાત કરી છે, મેં તો આપના માધ્યમથી આપના નિવેદન સાંભળ્યું, પરંતુ એ કોંગ્રેસનું કલ્ચર છે, ભાજપનું કલ્ચર નથી. ભારતીય જનતા પાર્ટી વહીવટીતંત્ર નિષ્પક્ષ રીતે ચૂંટણી કરાવે એમાં માને છે અને વર્ષોથી એમાં માનતી આવી છે. અને કોઈને પોસ્ટિંગ લેવું કોઈ બે નંબર ધંધા નહીં, એ એમનો અનુભવ એમના કોંગ્રેસ પાર્ટીનો હશે, ભારતીય જનતા પાર્ટીનો આવો કોઈ અનુભવ નથી.
તો ગેનીબેન આવા નિવેદન કેમ કરી રહ્યા છે?
એ તો ચૂંટણી છે, ચૂંટણીમાં બધા નિવેદન પાછી ચાલુ રહેવાની.
એમનું કહેવું છે કે કડીમાં દાદાગીરી થાય છે, ખરેખર કોઈ દાદાગીરી કરતું હશે?
કોઈ દાદાગીરી કરે તો એ લોકો કરે છે, અમારા લોકો કાર્યકર્તા બિચારા બાપડા થઈને ફરે અને એમના કાર્યકર્તાઓ દાદાગીરી કરે એવી પરિસ્થિતિ અત્યારે એ લોકો પેદા કરી રહ્યા છે.
એટલે કેવા પ્રકારની કોંગ્રેસ અત્યારે દાદાગીરી કરી રહ્યું છે?
આ અધિકારીઓને દમ મારવાનો, અધિકારીને હું જોઈ લઈશ ને આમ કરી દઈશ ને તેમ કરી દઈશ,
ભાજપને કોઈ અધિકારીએ કોઈ ફરિયાદ મળી છે આવી કોઈ?
તમે સમજો હોય એટલે લોકો કામમાં કહેતા હોય બધા, બરાબર. અને મેં અધિકારીઓને કીધું નિષ્પક્ષ ચૂંટણી કરાવો, કોઈ વાંધો નહીં.
એટલે કોંગ્રેસ દાદાગીરી કરતું આવ્યું
કોંગ્રેસ પતનના માર્ગે છે, કોંગ્રેસ પતતી ગઈ છે, એટલે હવે અત્યારે છેલ્લા રસ્તા મળતા ક્યાં નહીં કરતા, ડૂબતો તરણાનું પણ સહારું શોધે છે.
તો કોંગ્રેસ એવું કહે કે અમારી પાસે શાસન નહીં, તમે કેવી રીતે દાદાગીરી કરી શકીએ?
અરે તો એ શાસન ના હોય એ જ દાદાગીરી વધારે કરે ને ભાઈ.